આગામી ચાર દિવસ વરસાદને ધ્યાને લઈ અને ખૂબ જ સાવચેતીના પગલાં છે એ તમામ જગ્યાએ અમારા વિભાગ દ્વારા છે લેવામાં આવેલા છે. હાલ એક પણ અમારી કોઈ માલ મિલકત કે કોઈ પણ બસોને નુકસાન થવા નથી પામેલું. તેમજ જે જે રસ્તા ઉપર પાણી આવી ગયા હતા, ડીપથી ઉપર પાણી હતા, તે પાણી છે એ અત્યારે સમતળ થવા પણ રસ્તા છે એ ખુલ્લા થવા પામેલા છે. તો એસટીનો તમામ વ્યવહાર છે ગામડાઓથી લઈ અને શહેરો સુધી તમામ છે એ ચાલુ કરી દેવામાં આવેલો છે. જેમ કે રાજકોટથી કાલાવડ તરફ, રાજકોટથી જુનાગઢ તરફ, જામનગર તરફ, રાજકોટથી કચ્છ ભુજ તરફ, અમદાવાદ, વડોદરા, સુરત તમામ વિસ્તારની અંદર છે એ એસટીનો વ્યવહાર છે એ અમે મુસાફરો માટે ચાલુ કરી દીધેલો છે. અને જે તમામ રેગ્યુલર બસ છે એ ઓનલાઈનની અંદર છે, એમાં પણ મુસાફરો છે એ બુકિંગ કરાવી શકે છે. તમામ સર્વિસો છે એ સમયસર સંચાલન છે એ રાબેતા મુજબ કરી દેવામાં આવેલું છે. આશરે ચારથી પાંચ દિવસની અંદર આપણી અગિયારસોથી બારસો ટ્રીપો છે એ રદ થવા પામેલી છે. આપણે બીજી કોઈ વાહનને કોઈ નુકસાની નથી થયેલી, પરંતુ જે રોજબરોજની આવક છે જે જળવાતી હોય છે એમાં ચારથી પાંચ લાખ રૂપિયાનો છે એ ઘટાડો થવા પામેલો છે. આપણે રેલવે તરફથી માગણી કાલે આવેલી હતી, પરંતુ તેઓ દ્વારા અન્ય વ્યવસ્થા છે એ ટ્રેન મારફતે થઈ જવા પામેલી હતી, જેથી આપણે તેઓને વાહનો આપવા માટેની તૈયારી રાખેલી હતી, પરંતુ તેઓને જરૂરિયાત ન પડતા પછી આપણે વાહન છે તે ફાળવવામાં આવેલા ન હતા. અત્યારે રાબેતા મુજબના તમામ રૂટો છે, ગામડાના રૂટો છે, એક શહેરથી બીજા શહેરના તમામ રૂટો છે એ આપણે ચાલુ કરી દેવામાં આવેલા છે.